મેં અભ્યાસમાં તો સાહેબ બારમા ધોરણ સુધીનો અભ્યાસ કરેલો છે. એ પછી બિઝનેસમાં આવી ગયો હતો અને લોકોને આ કાર્બાઇડવાળી કેરી, ઇથેનિલ સ્પ્રે કરેલી કેરી ખાતા જોયા તો અંદરથી એમ થયું કે આપણે કંઈક ઓર્ગેનિક સારી વસ્તુ લોકોને આપવી જોઈએ. એ ઉદ્દેશ્યથી છેલ્લા છ વર્ષથી આપણે ઓર્ગેનિક ફાર્મ કરીએ છીએ અને farming થી પાકતી કેરી જ લોકોને શુદ્ધ એના ઘર સુધી પહોંચાડીએ છીએ. કોઈ પણ જાતના કાર્બાઇડ કે કોઈ જાતના સ્પ્રે કરીને આપણે આપતા નથી.
કરો છો? કઈ?
આપણે અત્યારે જે અત્યારે વાવેતર કર્યું છે એ બધું હાઈ ડેન્સિટી farming કહેવાય. પંદર બાય વીસમાં આપણે વાવેતર કરેલું છે, જેથી ઉત્પાદન સારું મળે છે અને ખર્ચે ઘટે છે. ફ્લાવરિંગ સ્ટેજમાં આપણે દૂધ અને ગોળનો છંટકાવ કરીએ છીએ, જેથી કરીને ફળને ટકવામાં મદદરૂપ થાય છે. પછી બીજું, આપણે ઓર્ગેનિક ખેતીમાં કોઈ પણ જાતના ખાતર કે રસાયણ નાખતા નથી, જેથી કરીને બીજી કોઈ ટ્રીટમેન્ટ આપણે આમાં આવતી નથી. જે ઓર્ગેનિક રીતે આપણે ખડ પેદા થતું હોય એ ખડમાંથી જ આપણે રોટાવેટર મારી અને એમાંથી જ ખાતર બનાવીએ છીએ, જે એના થળિયા ઉપર નાખવામાં આવે છે, જેથી કરીને એ ઓર્ગેનિક રીતે આખા મોટા થઈ શકે. ટોટલ સાહેબ આપણે અત્યારે સત્યાવીસો કલમું છે અને ટોટલ ચુમ્મોતેર વીઘામાં વાવેતર કરેલું છે. અત્યારે આપણે દસથી બાર કિલોની એવરેજમાં ઉત્પાદન લીધું છે અને બીજું ઉત્પાદન હજી શરૂઆતમાં આવવાનું શરૂ છે. આખું વેચાણ આપણે સાહેબ અત્યારે અલગ અલગ સિટીમાં અમદાવાદ, રાજકોટ, વડોદરા અને ઓલ ઇન્ડિયા ડિલિવરી પણ આપણે અવેલેબલ છે. લોકોની જેવી રિક્વાયરમેન્ટ એ મુજબ આપણે બોક્સ એને મોકલી આપીએ છીએ.